નમસ્કાર મિત્રો, કચ્છની કોમી એકતા જગવિખ્યાત છે, ત્યારે સરહદી કચ્છમાં એક અદ્ભુત શિવાલય આવેલું છે, જે કોમી એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. કચ્છના માંડવી તાલુકાના ભાડીયા ગામે આવેલું શિવાલય કોમી એકતાના પ્રતીક સમાન છે, કારણ કે આ શિવાલય સોદાગરે બંધાવ્યું હતું. તેમજ શિવ મંદિરની બાજુમાં જ પીરની દરગાહ આવેલી છે. બંને ધાર્મિક સ્થળો બાજુમાં જ છે અને એક જ દરવાજો છે. આ સ્થળને અહીંના લોકો મિયા મહાદેવના નામે ઓળખે છે. મિત્રો, આ મંદિર ચારસો વર્ષ જૂનું છે. જો આના ઇતિહાસની વાત કરીએ તો ગુંદિયાળી ગામના શેઠ સુંદરજી સોદાગરે આ સ્થળે મહાદેવની તપસ્યા કરી હતી, જેથી મહાદેવ પ્રસન્ન થયા હતા. ત્યારબાદ તેમને ઘોડાના વેપારમાં અપ્રતિમ સફળતા મળી હતી. સોદાગર પર શિવજી પ્રસન્ન થતાં તેમણે અહીં ભવ્ય મંદિર બનાવ્યું હતું. આજે અહીં હિન્દુઓની સાથે મુસ્લિમ ભક્તો પણ ભોલેનાથના દર્શન માટે આવે છે, જે અહીંની આ વાત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ મિયા મહાદેવના મંદિર વચ્ચે એક જ દરવાજો છે, જે ક્યારેય બંધ થતો નથી. જો તે બંધ કરવામાં આવે તો આપોઆપ ખુલી જાય છે. આવા અનેક ચમત્કારો ભક્તોએ અહીંયા જોયા છે. નાગનાથ મહાદેવ મંદિરની બાજુમાં ભેડોરા પીરની દરગાહ છે. ભેટોરા પાકિસ્તાનથી અહીં આવ્યા હતા અને આ સ્થળને આસ્થા બનાવ્યું હતું. જૈન અને વિષ્ણુ સમાજ દ્વારા દર વર્ષે અહીં પહેડી પણ યોજવામાં આવે છે. એક બાજુ શિવાલય અને બીજી બાજુ પીર, આવું Gujarat માં સંભવત ક્યાંય જોવા મળે નહીં. મિત્રો મિત્રો આજે આપણે નિહાળ્યું એટલે કે જાણ્યું મિયા મહાદેવ વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.